વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ફોર વ્હીલર કારની ચોરી કરતી ટોળકીને ઝડપી પાડી 149 જેટલી કાર ચોરીના ગુનાઓ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે અમદાવાદના બાવળા જિલ્લાનો હરેશ માણિયા કાર ચોરીના ગુનામાં હિસ્ટ્રી શીટર છે અને હાલ વડોદરામાં છે. જેથી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે હરેશ માણિયાની ધરપકડ કરી પૂછપરછ કરતા તેને વટાણા પહેરી દીધા હતા અને તેના ભાઈ અરવિંદ માણિયા અને ભંગારના વેપારી તાહિર સાથે મળી વડોદરામાં પૂર અગાઉ ત્રણ કાર સહિત અત્યાર સુધી ત્રણેય ભેગા મળીને અલગ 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 થઈને કુલ 149 કાર ચોરી કરી હતી. તેઓ અત્યાર સુધી 144 કારની ચોરી તો ફક્ત અમદાવાદમાં જ કરી છે અને ચોરીની તમામ કાર તેઓ રાજકોટમાં ભંગારનો ડેલો ચલાવનાર તાહિરને આપી કારને છૂટી કરી ભંગારમાં વેચી અને ચોરી કરતા હતા.
વડોદરા શહેર અને અમદાવાદ શહેર સાથે લગભગ ગુજરાતમાં ઘણા જગ્યાએથી ફોર વ્હીલ વાહનોની ચોરી કરતી એક ત્રિપુટી છે, એને પકડવામાં બરોડા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં બે ભાઈઓ છે, જેમાં એકનું નામ છે હરેશભાઈ દુલાભાઈ માણિયા અને એના બીજા નાના ભાઈ છે અરવિંદભાઈ દુલાભાઈ માણિયા અને ત્રીજા છે તાહેર અનવર હુસેન ત્રિવેદી. આ ત્રણ ઈસમોને અમે પકડી પાડ્યા છે. એની પાસેથી અમને ટોટલ 7 લાખનો મુદ્દામાલ મળ્યો છે, બે ફોર વ્હીલ વાહન, મોબાઈલ, રોકડ રકમ મળીને. અને રાવપુરા પોલીસ સ્ટેશનના બે ગુના અને કારેલીબાગનો એક ગુનો, જે ઇકો ચોરી, ઇકો વાહન ચોરીના ગુના છે, એ આમાં ડિટેક્ટ થયા છે. એ લોકોની એમો એવી છે કે ખાસ કરીને બપોરના સમયમાં અને મળે તો ઇકો ગાડી છે, ઇકો ગાડી ચોરવાની જ આ લોકો એક ટેવ ધરાવે છે અને ચોરીને એક સામાન્ય કિંમતમાં રાજકોટના જે આરોપી નંબર 3 છે, બેડીપરાના તાહિર હુસેન, એને આ વેચી દે છે અને તે એના સ્પેરપાર્ટ જુદા કરીને સ્ક્રેપમાં આ કારનો વેચાણ કરીને નાશ કરી દે છે. આ પ્રકારની એની ગુનો કરવાની એમો છે. તમે કીધું એમ જે આમાં હરેશભાઈ દુલાભાઈ માણિયા છે, એ બીઈએમએસ એક એવો એણે મેડિકલ પ્રેક્ટિશનરનો કોર્સ કરેલો છે અને તેઓ ત્યાં બાવળામાં પણ આ પ્રકારનો એક હોસ્પિટલ ધરાવતા હતા. કોઈ કારણોસર એ ધંધો નહીં ચાલતા આ પ્રકારના ગુનામાં એ અગાઉ પણ પકડાયેલા છે. તમે જુઓ તો અત્યારે આપણી પાસે રેકોર્ડ ઉપર જ એટલા છે કે 150 ઉપરાંતના ગુના વાહન ચોરીના એના ઉપર અગાઉ નોંધાયેલા છે. આપણે એને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચ તરફથી સોંપવામાં આવ્યા છે. ત્યાં એની રિમાન્ડની પ્રોસિજર પૂરી થતાં એને રાવપુરા પોલીસ સ્ટેશનમાં પણ બીજા ગુનામાં એરેસ્ટ કરવામાં આવશે, વધુ પૂછપરછ કરવામાં આવશે. આ સિવાય કોઈ બીજા ગુના હશે તો એની પણ જો આમ જોવા જઈએ તો 2014થી તો આપણી પાસે રેકોર્ડ ઉપર ગુના છે, એટલે 10 વર્ષનો તો એનો ગુનાહિત ઇતિહાસ કહી શકાય. આ રીતે જોવા જઈએ તો પહેલાં છે એ મુસ્લિમ વોરા છે, તાહિર હુસેન છે, અને આ બંને છે એ બાવળાના વતની છે. પણ આમ કોઈ સીધા રિલેશનમાં નથી, પણ એને બેન બનાવેલા છે આ જે મુસ્લિમના મધર છે એને, એ પ્રકારના એના પારિવારિક સંબંધો કહી શકાય.
એક આરોપી છે.
મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલો પછી ગુનાની દુનિયામાં.
હા, જે મેં કીધું એમ હરેશભાઈ જે નામ છે, એ બીઈએમએસ નામનો એક કોર્સ કર્યો છે એક મેડિકલ પ્રેક્ટિશનરનો, અને એ પહેલાં મેડિકલ પ્રેક્ટિસ બરોડામાં કરતા. ના, અગાઉ એના ગુના કહું છું ને, 2014થી તો ગુના છે જ, 150 ઉપરાંતના ગુના છે, તો ગુનેગાર તો કહી શકાય. ઠીક છે, એનો ઇતિહાસ મેડિકલ પ્રેક્ટિશનર સાથે હોઈ શકે, અત્યારે તો એ ગુનેગાર છે.
તો ગાડી ચોરી કરતો પછી સ્પેર પાર્ટ ક્યાં આવ્યો, છૂટા ક્યાં પાડતો હતો?
એ સ્પેર પાર્ટ એ રાજકોટ બેડીપરામાં જ્યાં તાહિર હુસેનનો જે એનો વર્કશોપ કે એની પગારવાળો છે, ત્યાં એ આ સ્પેર પાર્ટ જુદા કરીને અલગ અલગ વેચી દે.
સિરપ કાંડમાં કોઈ આરોપી આમાંથી સંડોવાયેલો હોય એવું કોઈ માહિતી સામે આવી?
આપણી પાસે એનું ઓથેન્ટિક રેકર્ડ નથી, પણ એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું કે ભાઈ એને એક આ કેસમાં એ અગાઉ પકડાયેલો છે, એ વેરીફાઈ કરવાનું બાકી છે.
તો સર, બાકી બંને આરોપી શું કરતા હતા?
બાકી બંને ભાઈઓ છે અને જે પેલા તાહેર છે એ ભંગારનો જ બિઝનેસ કરે છે.
પોલીસ કેવી રીતે પહોંચી?
સમસાવલી રોડ ઉપરથી આ લોકોને મળી આવેલા છે. અમારી ટીમને બાતમી મળેલી કે અગાઉ આ રીતે પકડાયેલા માણસો છે, રીઢા ગુનેગારો છે અને આ રીતે વાહન ચોરીનું લઈ અને વેચવા માટેની પેરવી કરે છે. અને તાહિર હુસેન અને જે એના નાના ભાઈ અરવિંદભાઈ માણિયા છે, એવો એ ત્યાં ગાડીમાં આવ્યા અને બીજી એક ગાડી જે ચોરીની હતી એ અરવિંદભાઈ પાસેથી મળી આવી અને ત્રણે ત્રણ ત્યાંથી આપણને મળ્યા.
ચોરી કરવાનો પર્પસ મહોત્સવ પૂરા કરવા કે પછી બીજે કોઈ આર્થિક સંકળામણ?
ચોરી કરવાનું, નાણાકીય ઉપાર્જન ગેરકાયદેસર રીતે જવું હોય છે.
સર, આ લોકો ઓપરેટ ક્યાંથી કરતા હતા? વડોદરાથી મૂળ કે બહારથી અમદાવાદ?
ના, એના લગભગ જે ગુના છે એ બધા અમદાવાદ સિટીના છે. આપણી પાસે 140 ગુનાનું લિસ્ટ છે, લગભગ અમદાવાદ સિટીના, બરોડાના પણ ગુના છે, પણ એનું કાર્યક્ષેત્ર તો કહી શકાય કે અમદાવાદ બરોડા બંને છે.